Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના કલાલી બ્રીજ પર વાનમાં અચાનક લાગી આગ. થોડાક સમયમાં વેન બળીને ખાખ થઈ ગઈ હતી. સ્કૂલ વેનમાં આગની ઘટના બની હતી. બ્રિજ પર ધમધમતા રોડ પર અચાનક વેનમાં આગ જોઈને લોકોએ ફાયર બ્રિગેડની ટીમને જાણ કરતા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ પર પહોંચી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી.
કયો વિસ્તાર છે અને શું ઘટના બની છે?
સર, આ અક્ષર ચોક છે. અક્ષર ચોકનો આ બ્રિજ છે. આ બ્રિજ પર અવારનવાર વાહનો આવજાવ કરતા હોય, પણ આ એક વાહન આવી જઈ રહી હતી, એની પાછળ હું આવી રહ્યો હતો ત્યારે અચાનક આગ લાગી ગઈ હતી. અમે એક ડ્રાઈવર ને એક બીજો સાથીદાર હતો, એ તરત નીકળી ગયા છે અને આગ એટલી જોરદાર લાગવા લાગી. હું તો ભગવાનને એક આશા રાખું છું, ફાયર બ્રિગેડ ટીમને અભિનંદન પાઠવું છું કે એમને તાત્કાલિક આવીને ફાયર વાહનને આગના કાબૂમાં લીધું.
જો આગ વધારે લાગી હોત, આ ગેસ ફાટ્યો હોત?
100%. જો આગ વધારે લાગી હોત તો બ્રિજનું પણ નુકસાન થાત, સાથે અવારનવાર જવાથી પબ્લિકને પણ નુકસાન થાત.
ગાડીમાં કેટલા લોકો સવાર હતા?
સર, ગાડીમાં બે જણ હતા, એક ડ્રાઈવર હતો ને સાથે, પણ એ આગ લાગ્યા પછી તરત નીકળી ક્યાં ગાયબ થાય ખબર ના પડી.
ગાડી દૂધની હતી ગાડી.
ચોક્કસ કારણ શું?
સર, આગ લાગવાનું કારણ અત્યારે ગરમી એટલી પડી રહી છે, સાથે સીએનજી છે, કદાચ એલપીજી છે, બેમાંથી એક છે, એના લીધે આગનું કારણ હોઈ શકે છે.
દૂધની ગાડી હતી.
મારું નામ મહેશ બી ગોયલ.